ફ્રોઝન શોલ્ડરને ગુજરાતીમાં આપણે કહીએ છીએ કે સાંધો જકડાઈ જવો. તમે દરેક દર્દીઓના મોઢે સાંભળ્યું હોય કે મારા ઘરમાં બા કે દાદા છે, એનો ખભો જકડાઈ ગયો છે, ઊંચો નથી થતો અને દુખાવો ખૂબ વધુ છે. આને ગુજરાતીમાં ફ્રોઝન શોલ્ડર કહેતા હોય છે અને મેડિકલ ટર્મિનોલોજીમાં એને એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ કહેવાય. શોલ્ડર સાંધો છે અને એક બોલ એન્ડ સોકેટ પ્રકારનો સાંધો છે કે જેમાં એક સોકેટ હોય, એના પર હ્યુમરસ હાડકું, જે હાથનું હાડકું છે, એનો ગોળો જે મુવમેન્ટ કરતું હોય, જેને ગોળો અને સોકેટ એકબીજાને પકડી રાખે. હવે કેપ્સ્યુલ ચાલીસ થી સાઠ વર્ષની ઉંમરમાં ભૂતકાળમાં કંઈક વાગ્યું હોય, કાં તો ઈજા થઈ હોય, કાં તો ફ્રોઝન શોલ્ડરની શરૂઆત થાય, ત્યારે કેપ્સ્યુલ સાંધા સાથે ચોંટી જાય, ચીપકી જાય. ચીપકી જાય એટલે એની મુવમેન્ટ ઓછી થઈ જાય, એટલે હાથ પૂરેપૂરો ઊંચો થવો જોઈએ એ થાય નહીં. એને કહે છે ગુજરાતીમાં ફ્રોઝન શોલ્ડર. ફ્રોઝન શોલ્ડર કે સેલ્ફ લિમિટિંગ ડિસીઝ છે. પહેલા તો કે કોઈકને થાય તો એની કોઈ પણ દવા ના કરો તો જાતે મટી શકે એવો છે, પણ એનો સમયગાળો ખૂબ લાંબો છે. ઘણાને ત્રણ ત્રણ વર્ષ સુધી ફ્રોઝન શોલ્ડર ચાલ્યા કરતું હોય છે. જે પહેલો સ્ટેજ છે, જે ફ્રીઝિંગ સ્ટેજ કહેવાય છે, જેમાં કેપ્સ્યુલ ચોંટવાની શરૂઆત થાય છે અને એમાં મુવમેન્ટ ધીમે ધીમે ઓછી થવા માંડે છે અને દુખાવો વધતો જાય છે, જેનો સમયગાળો આશરે બે થી ત્રણ અઠવાડિયાથી લઈને છ અઠવાડિયાથી લઈને છ મહિના સુધીનો હોય છે, જે પહેલો સ્ટેજ હોય છે. પછી આવે પેશન્ટ સેકન્ડ સ્ટેજ ફ્રોઝન શોલ્ડરમાં, કે એ જે સ્ટેજ સેકન્ડ છે એમાં દુખાવો ખૂબ વધી જાય અને સાવ જકડાઈ જાય કે પેશન્ટના રૂટીન એક્ટિવિટી અવરોધાઈ જાય, જેમ કે વાળ ઓળવા, કપડાં પહેરવા, શર્ટના બટનો વાંકવા, એ બધી જ વસ્તુઓ એને કામ કરતા અટકી જાય, જે સેકન્ડ સ્ટેજ છે. અને એ ખૂબ લાંબો બે વર્ષ સુધી ચાલતો હોય છે. ઘણાને છ મહિને બી મટી જાય, પણ ઘણાને બે વર્ષ સુધી પણ એ સેકન્ડ સ્ટેજ ચાલતો હોય છે. અને ઘણા જે પેશન્ટો ઓપીડીમાં બતાવવા આવે એ સેકન્ડ સ્ટેજ વાળા જ હોય છે, જેમાં દુખાવો ખૂબ વધુ હોય અને મુવમેન્ટ સાવ અટકી ગઈ હોય. એના પછીનું આવે રિઝોલ્વિંગ સ્ટેજ, કે જેમાં હવે સારું થવાનો શરૂઆત થઈ હોય, એને થર્ડ સ્ટેજ કહેવાય, જેમાં દુખાવો થોડો થોડો ઓછો થાય એટલે મુવમેન્ટ થવાની શરૂઆત થાય અને એનો સમયગાળો બી આશરે છ મહિનાથી લઈને બે વર્ષ સુધીનો હોય છે. એટલે સંપૂર્ણ શરૂથી લાસ્ટ સુધી જોઈએ તો ત્રણ એક વર્ષ સુધીનો સમયગાળો હોય, પણ એ જ વસ્તુ આપણે દવા, ગોળી, કસરત એના માધ્યમથી ઓછો કરી શકીએ કે પેશન્ટને મહિના બે મહિનામાં આપણે ઝડપી રિકવરી આપી શકીએ, પણ સામાન્ય છ મહિનાથી લઈને વર્ષ સુધી દર્દીઓની કમ્પ્લેન રહેતી હોય છે. ચિહ્નો અને લક્ષણો જેમ કીધું ને કે કેપ્સ્યુલ ચોંટી જવાથી જે દુખાવા ચાલુ થાય, એટલે પેશન્ટ ઓપીડીમાં જ્યારે બતાવવા આવે ત્યારે મેઇન કમ્પ્લેન એ જ હોય કે દુખાવો બહુ વધારે છે, હાથ ઊંચો નથી થતો, વાળ ઓળી નથી શકાતા, આ એમના મેઇન સિમ્ટમ્સ હોય છે.
ફ્રોઝન શોલ્ડર કાયમી નથી, જેમ કીધું સેલ્ફ લિમિટિંગ ડિસીઝ છે, એટલે જાતે મટી જાય. પણ એને મટાડવાના જે પદ્ધતિઓ છે એ શું શું હોઈ શકે? તો સૌથી પહેલી સરસમાં સરસ છે કસરત. કસરત બધા જ અફોર્ડ કરી શકે, ઘરે પણ કરી શકે, કસરતના સેન્ટરમાં જઈને પણ કરી શકે. હવે કસરતના ડોક્ટર પાસે આપણે જ્યારે જઈએ ત્યારે મેઇન ગરગડી વાળી સૌથી ઇફેક્ટિવ છે કે ગરગડી આપણે ફેરવવાની કહેતા હોય કે એને પુલી ઉપર એક દોરી બાંધીને ફેરવવાની, જેનાથી કેપ્સ્યુલ ધીમે ધીમે છૂટી થાય. પહેલાં પહેલી આવે, બીજું આવે પૈડું ફેરવવાની કસરત કરાવતા હોય, તો એનાથી આપણો સાંધો છૂટો થાય. આ બે અને બીજી ઘણી બધી મેન્યુઅલ થેરાપીઝ કરાવતા હોય. એના પછી એડવાન્સમાં આવે TENS therapy, laser therapy, ultrasound therapy. એ મશીનોથી મોડાલિટીસ છે, એ મોડાલિટીસ એડ કરતા જાય પેશન્ટોને જોઈને. એ મોડાલિટીસથી પણ એના દુખાવામાં અને મુવમેન્ટમાં ફરક પડે. હવે ઘણા દર્દીને જો કસરતથી નથી આરામ થતો તો એમને દવાઓ લેવી પડે. આપણે મેડિસિન્સ આપીએ દુખાવાની, સોજા માટેની. એ દવાઓની શરૂઆત કર્યા પછી એનો દુખાવો ઓછો થાય એટલે વધારે સરસ કસરત કરી શકે અને મુવમેન્ટ ફ્રીલી થઈ શકે. આનાથી ઉપરાંત કે પેશન્ટ આટલું બધું કર્યા પછી પણ નથી મટતું તો પછી એમાં આવે આર્થ્રોસ્કોપી, કે દૂરબીન નાખીને હાઇડ્રોડાયલેટેશન થેરાપી કહેવાય, કે અમે ઇન્જેક્ટ કરીએ અમે ફ્લુઇડ્સ, એનાથી કેપ્સ્યુલ્સને છૂટી કરીએ આપણે, જે બેઝિકલી જે નાનું મિનિમલ ઇન્વેઝિવ સર્જરી કહી શકાય, કાં તો આર્થ્રોસ્કોપિક સર્જરી કરી એવું કહી શકાય. ઘણા સર્જરી ના કરવી હોય તો સ્ટીરોઇડના ઇન્જેક્શન્સ પણ મૂકતા હોય છે. ઇન્જેક્શન મૂકવાથી ત્યાં ઇન્ફ્લામેશન, સોજો ઓછો થાય, મુવમેન્ટ વધી જાય અને દુખાવો ઓછો થાય. એટલે આ બધી મેથડ્સ છે જે એને ફ્રોઝન શોલ્ડરને ઝડપી રિકવરી આપવામાં મદદ કરે. પણ દરેક દર્દીના લક્ષણો, એને ડાયાબિટીસ છે કે નથી, એના જોઈને આપણે ટ્રીટમેન્ટ નક્કી કરતા હોઈએ. એટલે કોઈ પેશન્ટને આનાથી ફાયદો થશે એવું ચોક્કસ ના કહી શકાય. તેના માટે પહેલા ઇન્વેસ્ટિગેશન કરાવવા પડે. ઘણાને એક્સરે, સોનોગ્રાફી કાં તો એમઆરઆઈ, આ ત્રણ મોડાલિટીસથી આપણે નક્કી કરતા હોય છે અને એમાંથી ડાયગ્નોસિસ કરીએ કે એનો સ્ટેજીસ કેવો છે, અને એ નક્કી કર્યા પછી આપણે પેશન્ટને એડવાઇસ કરીએ કે આ ટ્રીટમેન્ટ તમારા માટે લાભદાયી છે અને આ ટ્રીટમેન્ટ તમે ફોલો કરો. દરેકની સાથે કસરત તો ફરજિયાત છે કે એમને આપણે કરાવતા જ હોઈએ છીએ. શરૂઆતના ઘણા દર્દીઓ ત્રણ મહિના, છ મહિનાઓ દવાઓ, કસરત બધું કર્યા પછી પણ ફાયદો નથી થતો ત્યારે ઓપરેશનની જરૂર ચોક્કસપણે હોય છે. કેમ કે ફ્રોઝન શોલ્ડરમાં જ્યારે સાંધો જકડાઈ જાય તે આખી લાઈફસ્ટાઈલ ડિસ્ટર્બ થઈ જતી હોય છે. સવારે ઉઠીથી લઈને રાત સુધી પેશન્ટના મગજમાં એ જ હોય કે ખભો હલતો નથી, દુખાવો વધે છે. એટલે રૂટીન લાઈફસ્ટાઈલ નોર્મલ કરવા માટે આપણે ઓપરેશનની જરૂર પડે. અને અત્યારે જે ટેકનોલોજી વધવા માંડી કે દૂરબીનથી શક્ય છે, એટલે ચીરો ના મૂકવા પડે, બે ટાંકામાં સર્જરી થઈ શકે, કેપ્સ્યુલ આપણે છૂટી પાડી શકીએ, એટલે એ લોકોમાં ચોક્કસપણે સર્જરી ફાયદાકારક નીવડે છે.
ફ્રોઝન શોલ્ડર જેમ કીધું સેલ્ફ લિમિટિંગ છે. જો સારવાર સમય સાથે ના કરવામાં આવે તો દર્દીઓને ધીમે ધીમે દુખાવા ઓછા થતા જાય છે, મુવમેન્ટ આવતી જાય છે. પણ ઘણા દર્દીઓને દુખાવા ખૂબ વધતા હોય તો એમને પછી છે ને સાવ કેપ્સ્યુલ ચોંટી જાય, સાંધામાં સોજો વધતો જાય અને લાઈફસ્ટાઈલ સાવ ખરાબ થઈ જાય. એટલે એ લોકોનામાં આપણે દવાઓ ચાલુ કરીને કસરત ચાલુ કરવી સલાહપૂર્વક છે કે એમાં રાહ ના જોશો તમે, પ્રોપર ડૉક્ટરને કન્સલ્ટ કરાવો, જરૂરી ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ કરાવો અને જ્યાં જ્યાં જરૂર પડે તો ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે તો એને કંટ્રોલ કરો. કેમ કે ટ્રીટમેન્ટ ફ્રોઝન શોલ્ડરની કરી પણ સાથે ડાયાબિટીસ, થાઇરોઇડને કંટ્રોલ નથી કરતા તો ફરીથી થઈ શકે છે અને ફરીથી દુખાવો વધવા માંડે. એટલે બધાને કંટ્રોલ કરીને સાથે ચાલીએ તો એમાં સારવાર સફળ નીવડે છે. જો કોઈ દર્દી સમયસર સારવાર શરૂ કરે કે આજે સેકન્ડ સ્ટેજનું પેશન્ટ છે ફ્રોઝન શોલ્ડરનું અને એમાં આપણે દવાઓ ચાલુ કરી દીધી, કસરત ચાલુ કરી હતી કરી દીધી, તો આશરે મહિનાની અંદર એને રિકવરી જોવા મળે છે અને લગભગ પાછું નથી આવતું. જો એ રૂટીન એક્સરસાઇઝ ચાલુ રાખતા હોઈએ, થાઇરોઇડ જેવા કારણોથી એને ફ્રોઝન શોલ્ડર થયું એને કંટ્રોલ રાખતા હોય તો ફરીથી પાછું નથી આવતું. પણ જેને અનકંટ્રોલ ડાયાબિટીસ છે, કાં તો કોકને ફરીથી લકવા કે સ્ટ્રોકની હિસ્ટ્રી છે, ફરીથી થાય છે આવે અને બેઠાડું જીવન છે, એક્સરસાઇઝ જીવનમાં નથી, તેને ફરીથી થવાની શક્યતાઓ છે. કે એ લોકોને ધારો કે એક વર્ષે જમણો ખભો પકડાઈ ગયો તો એક બે વર્ષ પછી ડાબો ખભો લઈને આવતા હોય ઘણા દર્દી કે બે વર્ષ પહેલા આમાં થયું હતું, હવે ડાબામાં ચાલુ થયું છે, તે ફ્રોઝન શોલ્ડર જ હોય છે, એ બીજું કશું નથી હોતું. જો ફ્રોઝન શોલ્ડરમાં સૌથી અગત્યનું છે કે એને ફિઝિકલ એક્ટિવ રાખવું સાંધાને. એ જેટલું આપણે એને એક્ટિવ રાખીશું એટલું ફ્રોઝન શોલ્ડર થવાના ચાન્સીસ ઘટતા જશે અને ફરીથી નહીં થાય. એટલે એક્ટિવિટીઝમાં એક્સરસાઇઝ એક્સરસાઇઝ આપણે નજીકના ફિઝિયોથેરાપી સેન્ટરમાં જઈને શીખી શકીએ. પેન્ડ્યુલમ એક્સરસાઇઝ આવે, હાથ ઊંચો નીચો કરવાનો આવે, ટોવેલ પાછળ લટકાવીને ટોવેલ ખેંચવાની એક્સરસાઇઝ આવે, ઘણા સ્ટીક રાખીને કરતા હોય છે. તો સાંધાને આપણે મોબાઈલ રાખીએ કે જેટલો ફ્રીલી મુવમેન્ટ કરી શકીએ એટલો મુવમેન્ટ રાખીએ, એના સ્નાયુ મજબૂત રાખીએ તો એ ફ્રોઝન શોલ્ડર ફરીથી ના થઈ શકે, એ આપણને કામ કરશે. અને બીજું કે ફ્રોઝન શોલ્ડરમાં શું કરવું અને શું ના કરવું. જો થયું છે તો ગરમ ઠંડા પાણીના મસાજ આપણે કરી શકીએ. બે કલાક આપણે ઠંડા પાણીનો શેક કરીએ, પછી થોડો ગેપ આપીએ, પાછો ગરમ પાણીનો શેક કરીએ. બંને હીટ પણ કામ કરે છે અને કોલ્ડ કમ્પ્રેશન પણ કામ કરે છે. એનો મેક્સિમમ સમય વીસ મિનિટ હોવો જોઈએ, વીસ મિનિટથી વધારે ના હોવો જોઈએ. કે પંદરથી વીસ મિનિટ આપણે શેક આપ્યો, પછી બે કલાક ગેપ આપ્યો, પછી બે કલાક પછી ફરીથી શેક આપ્યો, પાછો ગેપ આપ્યો. એ રીતના હીટિંગ અને કોલ્ડ કમ્પ્રેશનથી એને રાહત રહે છે. સૂઈ જાઓ ત્યારે માથે એક તકિયો રાખીને આને થોડુંક સ્ટ્રેચિંગ વાળી એક પોઝિશનમાં રાખવાથી એના ઉપર કેપ્સ્યુલ પર સ્ટ્રેચ આવે તો એ પણ રાહત, કમ્ફર્ટેબલ પોઝિશનમાં રાખવાથી એ રાહત રહે છે. એક એક શોલ્ડર નીચે તકિયો રાખીએ, એક માથા નીચે તકિયો રાખીએ તો એ પણ એક રાહત રહે છે. અને શું ના કરવું, તો એમાં એ છે કે કદાચ ક્યાંક ઈજા થઈ હોય કે ડોક્ટરે કંઈક સર્જરી કરી હોય, તો જે પાટો આપ્યો હોય, તો જેવી સલાહ પૂરી થાય, પાટો બંધ કર્યા પછી કસરત ખૂબ જરૂરી છે કે કસરત ચાલુ કરવી. ઘણા લોકો આળસમાં કે એમાં કસરત નથી કરતા હોતા, તો કસરત ખૂબ કરવી, તેનાથી ફ્રોઝન શોલ્ડર ના થાય. અને ડાયાબિટીસ અને થાઇરોઇડ કે હૃદયના જે રોગો હોય એને કંટ્રોલ રાખવા અને નિયમિત ડોક્ટરની તપાસ કરાવતા રહેવું. ફ્રોઝન શોલ્ડરને રોકવાનું આ એક જ માત્ર છે કે કસરત, ફિઝિકલ એક્ટિવિટી. અને જેમ આપણે અગાઉ વાત કરી કે એને ડાયાબિટીસ કે બીજું કંઈ જે પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ છે ફ્રોઝન શોલ્ડરના, એને આપણે અગાઉથી ઇન્વેસ્ટિગેશન કાં તો ડોક્ટરની સલાહથી જાણીને એને પહેલેથી મટાડી દઈએ તો આપણને એ એ સ્ટેજ પર આપણે પહોંચીએ નહીં. અને પહેલો સ્ટેજ હોય ત્યારથી જ એક્સરસાઇઝ અને ડોક્ટરની સલાહ પ્રમાણેની દવાઓ ચાલુ કરી દઈએ તો આપણે એને પ્રિવેન્ટ ચોક્કસપણે કરી શકીએ છીએ.